જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને કેમ છો મિત્રો, બધા મજામાં? અને આજે મારો પહેલો વ્લોગ છે નવા ફોનમાંથી, તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. એરિક છે, અમારા ઘરે આવ્યો છે. હાય એરિક. ને ચા જો અમારા વિદિશાબેન.
Good morning. આજે છે રવિવાર અને રવિવારની સવારમાં અમે બધા મોબાઈલ લઈને ગોઠવાઈ ગયા છે, બરાબર છે? એટલે હવે આજ તો મોબાઈલ ડે ચાલવાનો છે.
હાલો મિત્રો, તો જો હવે રસોઈ બનાવી લઈએ અને જો દિનેશ ચારી.
ચલો મિત્રો, હવે નાવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જઈએ નાવા, નહીં લઈએ પછી ભોજન કરી લઈએ.
તો હાલો છે રસોડામાં આવી ગયા અને હવે બનાવી લઈએ રસોઈ. આજે તો શીરો બનાવવાનો છે. મિત્રો, જો આ તાંસરાનું આજે આપણે ઉદ્ઘાટન કરવાનું છે આ વાસણનું, તો એના સૌથી પહેલાં આપણે મીઠી વસ્તુ બનાવશું. શીરો બનાવવાનો છે, શીરો બનાવી લઈએ. સૌથી પહેલાં તો આપણે આને ધોઈ નાખીએ ને પછી બનાવી લઈએ. જો વિદિશાબેન અમારા હજી હમણાં થોડીક જ વાર થયા ઉઠ્યા છે, હજુ એનો મૂડ નથી આવ્યો. જો અત્યારે રસોઈમાં બનાવવાનું છે દાણાવાળો ભાત, બટાકાનું શાક, રોટલી અને શીરો. તો જો દાણા ફોલવા વિદિશાને બેસાડી છે, તુવેરના દાણા ફોલવા. કાલે ગઈકાલે ગયા હતા અમે શાકભાજી બજારમાં, તો લઈ આવ્યા હતા લીલી તુવેર. તો અત્યારે જો વિદિશા ફોલવા બેઠી છે અને હવે હું ભાતને પલાળી દઉં થોડીક વાર, એટલે સરસ થાય. જો અહીંયા ચોખા આપણે લઈ લીધા અને ધોઈને પલાળવા રાખી દીધા છે. પંદરક મિનિટ પલળી જશે ને એટલે એકદમ સરસ થશે આપણો ભાત. જો શાક વઘારવા માટે કુકર મૂકી દીધું છે અને અહીંયા બટાકા પણ સુધારી લીધા છે આપણે, અને બસ શાક બની જાય ને ત્યાં સુધીમાં આપણા ચોખા પલળી જશે. તો શાક વઘારી લીધું આપણે બટાકાનું. આજે રવિવાર છે એટલે દિનેશને ગરમા ગરમ ખાવા મળશે, નહીં તો હવાના ટિફિન લઈને જાય એટલે બપોરના ઠંડુ જમવાનું હોય, હે ને દિનેશ? આજે ગરમા ગરમ
શું બનાવે છે વર્ષા?
આજે દાણાવાળો ભાત, બટાકાનું શાક, રોટલી અને શીરો બનાવવાનો છે.
તો મિત્રો, આજે સન્ડે છે એટલે ઘરે છીએ, એટલે આજે કંઈક સારું બને છે. દાણાવાળો ભાત મારો ફેવરિટ છે અને બટાકાનું શાક અને શીરો, રોટલી, છાશ, પા મઠિયા.
મઠિયા તળેલા જો શાક વઘારી લીધું આપણે.
તો આ આપણો શાકનો તડકો વાગી ગયો છે. થોડુંક રસાવાળું શાક કરવું પડશે.
હા, દાણાવાળા ભાત થઈ ગયું તો રસાવાળું સારું લાગે.
હા, તો મિત્રો, આ વર્ષા અત્યારે બનાવી રહી છે.
અને નવા ફોનમાંથી અમારો પેલો વ્લોગ છે આ કા.
તો મિત્રો, એ તો એના વ્લોગ બનાવે, પણ મને ફિક્સ કરી દીધો છે એણે કે કેમેરો પકડીને ઊભા રહો જ્યાં સુધી મારો વ્લોગ ના બની જાય ત્યાં સુધી. એટલે મિત્રો, સન્ડેની સર્વિસ આપણી ફિક્સ થઈ ગઈ.
હાલો તો જો અત્યારે રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે, બનાવી લઈએ રસોઈ.
હા, તો મિત્રો, જો આ મારો રસોડું છે, કિચન છે, અને આમાં વર્ષા બનાવી રહી છે રસોઈ.
નાનું એવું રસોડું છે અમારે.
નાનકડું એવું ઘર અને નાનું એવું રસોડું અમારું.
હમ અને ઘર તો બહુ મોટું છે, રસોડું જ નાનું છે.
રસોડામાં કોઈને આરામ ના મળે ને મિત્ર, એટલે નાનું જ રાખ્યું છે આપણે. તો વર્ષા અત્યારે લાગી ગઈ છે રસોઈ બનાવવા માટે. વાગ્યા છે અત્યારે કેટલા?
સાડા બાર.
સાડા બાર. અને આ છે અમારું જારિયામાંથી બી આ રીતે અમે મોબાઈલ ઉતારી શકીએ.
આજે દિલેશનું ફેવરેટ બને છે ને જમવાનું, એટલે એને થોડુંક વધારે ઉતાવળ આવી ને.
મને તો ભારે ઉતામળ આવી છે, હવે જલ્દી બની જાય ને તો સારું. મિત્રો, લાગી છે ભૂખ, સવારના મોડા ઉઠ્યા છે, નાસ્તો મળ્યો નથી.
નાસ્તો કર્યો નથી, કર્યો તો પણ તમે પાછા ઉઠીને સુઈ ગયા એટલે.
એટલે નાસ્તો તો મળ્યો નથી મિત્રો. તો હવે જલ્દી જમવાનું મળી જાય એવી ભગવાનને પ્રાર્થના છે કે જલ્દી જમવાનું મળી જાય તો મેળ પડી જાય આપણો.
જો આ દાણા ફોલાઈ ગયા છે અને અહીંયા કુકરમાં શાક બનાવ્યું હતું, શાક કાઢી લીધું અને આમાં જો આપણે વઘારી નાખીએ ભાત ને અહીંયા સુધારી લીધી છે ડુંગળી. અહીંયા ઘી મૂકી દીધું છે ને હવે લોટ શેકાવા મૂકી દઈએ આપણે.
જો રવાનો શીરો બનાવું છું અને અહીંયા લોટ શેકું છું રવો. અને જો અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અને જો એમાં આપણે એક વાટકી આ રવો લીધો હોય ને તો ત્રણ વાટકી ગરમ પાણી કરવા મૂકવાનું હોય. એ માપ પ્રમાણે બનાવો ને તો એકદમ સરસ બને શીરો. અહીંયા રવો શેકાય છે ને પાણી ગરમ કરવા મૂકી દીધા. શીરો બની ગયો, બસ થોડીક જ વાર છે. આ ઘી છૂટું પડવા લાગે ને એટલે આપણો શીરો થઈ ગયો તૈયાર. હાલો મિત્રો, શીરો ખાવા. તો જમવાનું થઈ ગયું છે બધું તૈયાર અને જો જમી લઈએ. હાલો હવે તમે બધા પણ જમવા. જો શું શું બનાવ્યું ને હું તમને બતાવું. ચા બનાવ્યો રવાનો શીરો નવા વાસણમાં, અને આમાં બનાવ્યો છે આપણે દાણાવાળો ભાત, લીલી તુવેરના દાણાવાળો ભાત. પછી આમાં છે રસાવાળા બટાકાનું શાક, અને આ છે રોટલી, છાશ, આ શું છે ફોતરી છે, અને આમાં છે મઠિયા. ચલો દિવાળીના મઠિયા ખાવા. લીલા મરચાના અને લાલ મરચાના બંને છે. જો આ છે લાલ મરચાના, હા, અને આ છે લીલા મરચાના. આ લીલા મરચાના છે ને એ થોડા તીખા આવે ને લાલ મરચાના એ થોડા ગળિયા આવે. તો જો મિત્રો, થઈ ગયું બધું તૈયાર જમવાનું, જમી લઈએ. હાલો જો થાળી કરી લઈએ. અને જોરદારની ભૂખ લાગી છે દિનેશને, કારણ કે સવારના નાસ્તોય નથી કર્યો. જો થાળી થઈ ગઈ છે તૈયાર, તો ચલો જમી લઈએ. કેવું લાગે છે હમણાં?
સુપર. ચલો મિત્રો જમવા.
ખાઈ પી લીધું અને જો હવે આ વાસણ કરવાના છે. હાલો વાસણ ધોવાના છે તો ધોઈ નાખીએ. બપોરના તો જમી પછી કામ કરીને થોડીક વાર સૂઈ ગયા હતા અને હવે અત્યારે જો ઉઠીને થોડું ઘણું કામ પતાવ્યું અને હવે જઈએ છે બહાર. બહાર આંટો મારી આવીએ અને દિવાળીનો જે બેસવા જવાનું બાકી છે અમારે રિલેટિવને ત્યાં, તો ત્યાં પણ જઈ આવીએ. હલો દિનેશ, જઈશું?
તો મિત્રો ચલો અત્યારે હવે બહાર જઈએ છે, આંટો મારીને આવીએ છીએ, પછી પાછા અમે તમને કન્ટિન્યુ કરીશું.
નરોડા અત્યારે અમે પપ્પુ પપોડી ત્યાં ખાવા આવ્યા ને આટલી ગીર્દી છે. દિનેશ તો લાઈનમાં ઊભા રહી ગયા.
અરે આ બધું ડેવલપ નહોતું અહીંયા પેલા ડૉક્ટર.
અત્યારે અમે આવ્યા છે નરોડા પાણીપુરી ખાવા.
તો વિદિશાની ડીશ તો અહીંયા આવી ગઈ છે.
ટાઈમ લાગેગા ત્યાં ટ્રાફિક.
અત્યારે અમે આવ્યા છીએ અમારા નણંદના ઘરે બેસવા, બધા બેઠા છે અત્યારે.
મારા બનેવી મને પ્રેમથી આપે.
તો જો હવે જઈએ છીએ અમે ઘરે.
ચલો જગદીશ કુમાર,
ટાટા. ચલો બાય.
ટાટા બધાને, બાય બાય, જય માતાજી.
ચલો શીતલ.
જય માતા.
ઘરે પહોંચી ગયા છે અને આજે તો બધામાં ગયા હતા બેસવા અને બહુ મજા આવી ગઈ. અને મિત્રો, તમને આ પેલો બ્લોગ કેવો લાગ્યો નવા ફોનનો તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ફરી મળીશું આવતીકાલે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મારી ચેનલને લાઇક કરવા બદલ, કમેન્ટ કરવા બદલ અને સબસ્ક્રાઈબ કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching મિત્રો, બાય બાય.